જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદને કારણે ઠેર ઠેર રસ્તા તૂટી ગયા છે, તો ક્યાંક મોટા ગાબડા પડી ગયા છે, જેના કારણે ગ્રામવાસીઓ, ખેડૂતો, વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. તેને લઈને કેશોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા નાયબ કલેક્ટર દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ઉદ્દેશીને લેખિતમાં એક આવેદનપત્ર આપી સત્વરે બિસ્માર હાલતમાં પડેલા રસ્તાઓની મરામત કરવામાં આવે તે માંગ કરવામાં આવી છે. તો ગાંધીનગર ખાતે મળેલી કેબિનેટની બેઠકમાં વરસાદની સ્થિતિ અંગે સમીક્ષા કરવામાં આવી હતી. આ ઉપરાંત રાહત, બચાવ, જળાશયની સ્થિતિ અને કૃષિ વિભાગ દ્વારા વાવેતર સહિતની બાબતો કેબિનેટની બેઠકમાં રજૂ કરવામાં આવી છે. તો આ સિવાય આ બેઠકમાં રાજ્યમાં તૂટેલા રસ્તાઓ અને ખાડાઓની પણ ખાસ નોંધ લેવાઈ હતી. તો મુખ્યમંત્રી રાજ્યના તૂટેલા રસ્તાઓનું તાત્કાલિક સમારકામ કરવા આદેશ આપ્યા હતા. તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા રિફ્રેશિંગ કામ માટે ફાળવવામાં આવતી રકમની પૂરતી કામગીરી કરવામાં આવતી નથી અને જે કરવામાં આવે છે તે સત્તાધીશો દ્વારા લાગતા વળગતાને પ્રાથમિકતા આપી પક્ષપાતી વલણ અપનાવીને વિવાદો ઊભા કરે છે. તો કેશોદ તાલુકાના એક ગામથી બીજા ગામને જોડતા ચાલીસ જેટલા રોડ રસ્તાઓની હાલત બિસ્માર છે, જેથી કેશોદ તાલુકાના નાગરિકોને અવરજવર કરવામાં ખૂબ જ મુશ્કેલી સર્જાય છે. જેના કારણે કોંગ્રેસ પક્ષ દ્વારા પ્રાંત અધિકારી મારફત મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં ડીકે પાટિયા પ્રમુખ કોંગ્રેસ સમિતિ કેશોદ, અશોકભાઈ વણપરિયા પ્રમુખ શહેર કોંગ્રેસ સમિતિ કેશોદ, આશિષ પીઠિયા પ્રમુખ કિસાન કોંગ્રેસ સમિતિ કેશોદ સહિત પદાધિકારીઓ, આગેવાનો અને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ઉપરાંત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ડૉક્ટર કીર્તિબેન અગ્રાવત, પૂર્વ પ્રદેશ મંત્રી, કોંગ્રેસ. આજ રોજ અમે લોકોએ આવેદન આપેલું છે, જે આવેદન કેશોદ તાલુકાના તમામે તમામ રોડ રસ્તાઓ માટે થઈ અને આપેલું છે. આમ જોવા જઈએ તો એક વખત તમને લોકોને યાદ પણ હશે કે ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની આ સરકારે લોકો માટે થઈ અને જીવવું ખૂબ જ મુશ્કેલ કરી દીધેલું છે. એટલા માટે થઈ અને અમારે ફરજિયાત આજે રોડ ઉપર નીકળવું પડ્યું છે અને આવેદન આપવામાં આવેલું છે, જે આવેદનની અંદર અમે પ્રજાલક્ષી કામો માટેની માહિતી પૂરેપૂરી સંકલનમાં લઈ અને આવેલા આવેલા છીએ. અને સાથે સાથે જે કહેવામાં આવે છે કે અમે લોકો દરરોજ અને દરેક પલે પ્રજાની કામગીરીમાં વ્યસ્ત છીએ, પણ તમે જોઈ શકો છો કે આજે કેવી બદતરમાં બદતર હાલત છે. પ્રજાને ન તો વ્યવસ્થિત રીતે રસ્તા મળે છે, પ્રજાના જ ટેક્સના પૈસે આ લોકોએ ખૂબ ભ્રષ્ટાચાર આદરેલો છે. તો અમે લોકોએ એની મૂંગી અને બહેરી સરકારની આંખ ઉઘાડવા માટેનો આજે એક નાનકડો પ્રયત્ન કરેલો છે. આગામી દિવસોની અંદર જો પ્રજા માટે થઈ અને ભાજપ સરકાર નહીં જાગે તો અમે આનાથી પણ વધારે મોટું આંદોલન પણ કરી શકશું અને પ્રજા માટે થઈ અને રોડ ઉપર પણ ઉતરી શકશું. નમસ્તુ.
આશીષ પીઠિયા, ચેરમેન, કિસાન કોંગ્રેસ સમિતિ, કેશોદ. આજે અમે કિસાન કોંગ્રેસ સમિતિ અને કોંગ્રેસ સમિતિ દ્વારા ડેપ્યુટી કલેક્ટરને મુખ્યમંત્રીનું આવેદન આપ્યું છે કે કેશોદ તાલુકાની અંદર બાવન ગામનો સમાવેશ થાય છે, જેમાંથી એકતાલીસ ગામોના રસ્તાઓ અત્યંત બિસ્માર હાલતમાં છે. જોકે ડબલ એન્જિનની કહેવાતી ડબલ એન્જિનની સરકાર એવા બણગા મારે છે કે અમે દરરોજ એકાણું કિલોમીટરનો રસ્તો બનાવીએ છીએ, જે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના દ્વારા બનાવવામાં આવે છે, અને બે હજાર ત્રેવીસના આંકડા મુજબ એક વર્ષની અંદર જેમણે સાડા સાત લાખ કિલોમીટરના રસ્તાઓ બનાવ્યા છે, તો કેશોદમાં શા માટે કોઈ રસ્તાની કામગીરી થતી નથી? ઉપરથી કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ, જે ભાજપના ઉમેદવાર છે, ભાજપ તરફથી ધારાસભ્ય છે, તો એ દર વીસ દિવસે પંદર દિવસે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ મારફતે જનતાને ગુમરાહ કરવાનું કામ કરી રહ્યા છે અને રસ્તાઓની માળખાકીય મંજૂરીના પત્રો પોતાના સોશિયલ મીડિયા ઉપર જાહેર કરે છે, પણ જમીન ઉપર કાંઈ પણ કાંઈ કામ થતું નથી. અખોદરથી પંચાળા, પછી મઢડાથી ચાંદીગઢ, જે રસ્તાઓ માળખાકીય મંજૂરી મળી ગઈ હોવા છતાં, ઇન્દ્રાણાથી બાલાગામ, આ ત્રણ રસ્તાઓને માળખાકીય મંજૂરી મળી ગઈ હોવા છતાં આજે જમીન ઉપર કોઈ પણ કોઈ પણ પ્રકારનું કામગીરી હજી છ મહિના થઈ ગયા થઈ નથી. તો એ બાબતે આજે અમે આવેદન આપ્યું છે અને દસ દિવસની અંદર આ તમામ બિસ્માર હાલતમાં જે એકતાલીસ રસ્તાઓ છે, એકતાલીસ રસ્તાઓનું રિપેરિંગ કરવા માટે અને ત્રણ મહિનામાં નવીન નવીનીકરણ કરવા માટે કહેવામાં આવ્યું છે. અને જો આવું નહીં થાય તો કોંગ્રેસ પક્ષ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.